શું કરવું, આ ડોશી અમથી મને નડે છે. એ ડોશી, એ શું અહીંયા હવાની ફટફટ કરે છે?
એ શું છે?
બીજું કાંઈ કામ છે કે છે જ નહીં?
એ કામ તો કરું હો, અને આજ હેને વધારે ન બોલતા, નકર છોકરાને હેને બધુંય કહી દઈશ.
લે મારી માં છોકરાને ધમકી દે. આ આઈડિયો તો કરવો જ પડશે. જવા દે. એટલે શું ડોશી પક્ષીની થાસ?
એ કાંઈ ને પગતી નહીં થાતી.
એટલે હેને એવી છોકરીને તમારે ધમકી ના જાય. આ એ એ એ બેરું, એ બેરું, તમને કહું દોડો, એ બેરું દોડો.
આ ડોશી, આ મારી બાયડીની ઘરે કે કેમ સોટી ગયા છો?
એ બેટા, મારો કાંઈ વાંક નથી.
લે કે વાંક નથી, આ મારી બાયડીને વાંક વગર તમે ઘરે કી કેમ દબાવી? હે લી કેમ દબાવી?
એ બેરું, આ ડોશી અમથી છે દેવી, અને તમે કહો છો ને આ કાયમ આમ જ કરે છે.
હું કાયમ તમારું ઉપરાણું લો, કાયમ તમારું ઉપરાણું લો. આજ હું મારી હગી આંખે ભરી ગયો, તમે મારી બાયડીની ઘરકી દબાવતા. બોલો
એ બેટા, એમાં મારો વાંક નથી, તું મને નો લગરાય.
ડોશી, આમનામાં ઘરમાં ના કાંઈ હાલવા દેતા, ઘરે કાંઈ આમાં હાલવા જ નથી દેતા, અને મારે કાંઈ જરૂર જ નથી. નીકળો પોસા પડી
એ બેટા, મારે આ ઘટતી ઉંમરે ક્યાં જાવું?
લે કે ગાડી ઉંમરે ક્યાં જાવ, ભીખ માંગીને રીજો ગમ્યા તા.
આ
નીકળો પોસા પડી, મારે જરૂર જ નથી.
હા ઉપડો અહીંથી, અહીં તમારી.
હે હું કેદું નું બાનું દુપરાણું લેતો તો, પણ મને નથી ખબર કે આ ડોશી આવી નીકળી.
હા હા બેરું, હા તે તમે એવા છો તો એનું ઉપરાણું લેતા. હું તમને કહેતી જ પણ તમે નો માન્યા એટલે તેને.
જો આ લોહી કાઢ નાખી. હવે જય સંતર વગર કે હવે આપણે જરૂર જ ના ડોશીની.
હા બેરું,
આ ઠામડા મન તો હો, શું કરવું આ ડોશીનું?
જય ડોશી. તો અને આપણો આઈડિયો કામ કરી ગયા.
શું કરવું? આ મુનિએ વહુકર થઈ ગયો અને મુનિએ મને મારી, શું કરવું? અને આ ગઈઠી ઉંમરે હવે મારે ક્યાં જવું? આપણને એવું હોય કે આ છોકરાને પરણાઈ દે ને તો સુખ આવે, સુખ શું આવે, હમનું દુઃખ આવે. તમે જો ઓલે શું કરવું?
અરે તે આપણે હે નિશાળ જઈને જાદુ કરવાનું હે. એ હા. એ કડીમાં રોતા રોતા કિંદર જાવો
એ કાંઈ નહીં બેટા, મને મુનિયાએ મારી, એટલે અત્યારે હેરે છોકરા બહુ કદરે.
કા પણ
એ કાંઈ નહીં, ઓલા વવ દેવા હે મને માર ખવરાયો, અને મુનિયાએ મને એવું કીધું કે આયા આવતા નહીં, નકર કે તમારા ટાટિયા ભાંગી નાખી.
હે કડીમાં તમે હે ને અમારી પાસે જાદુ હે, મુનિયન તમે કયો ને ઈ બનાવી દઈશ.
હે બેટા, હું મુનિયાને કહીશ તું મને દઈ ને.
હા
વાહ બેટા વાહ, મારી મદદ કર, મારે આ અત્યારે ઘટતી ઉંમરે ક્યાં જવું?
હાલો.
હાલ બેટા હાલ. વાહ બેટા વાહ.
હવે કડીમાં મુંજાતા નહીં, મુનિયાને તમે કયો નહીં બનાવી દઈશ.
હે બેટા, હું કઈ સી મનાઈ દે તો મુનિયાને હેને ગધો મનાવજે, ગધો.
હા કડીમાં, એ ગધો બનાવી દઈશ.
હા, અને જો ઓલા વહુ બધું કરાવે હે બેટા.
હાલો એન પાસે જાવું હે.
હા હાલો.
એ કડીમાં હવે આને દાબો.
હે બેટા ડાબુ
હા દાબો.
લે લે, મારી માને અહીંથી કાઢી હતી તો પાછી ગુડાણી.
લે, મારી માં એવી ખોટી હવા લો કર હો.
લે એટલે તમારે છે હું હે?
એ તારે કે હું એ
લે એ બેરું તોડો, એ બેરું તોડો, આ ડોશીને કાઢી દીધો પાછી આવી.
એ ડોશી, એ તારું નાક તો વાગ્યું તું તો પાછી શું ગુડાણી અહીંયા?
આપજો બેટા, ભૂલે વહુ પર થઈ ગયો.
કડીમાં મુંજામાં હમણાં એને ગધો બનાવી નાખો.
લે લાય, શું બોલ્યો?
ગધો બનાવી નાખીશ.
હવે સાની મુની નો વયા જા ને એક લાપે શેડા થઈ નાખી થા.
તું મારા આમ બોલો.
આ બનાય લે ગધો, હું જોઉં કેવો તું ગધો બનાવે મને.
હા તો તુંય જો.
કેમ કરે હે બેટા?
લે બેરું, આ તમને હું થઈ ગયું?
લે કે શું થઈ ગયું? તારા બાપ ને ગધો બનાવ્યો, આઘરીની સો ન જોતી.
એ બા, આને કયો પાછા હતા એવા કઈ નાખી.
મને મારતો જ ખબર હે મુનિયો ઈ જ લાખ નો હે. વાહ બેટા વાહ. હાલો હવે હાલો.
હાલો.
એ બટા બંતા કાકાને આજા તો કરતો જા. એ બેરું, હવે હું શું કરીશ?
એ તું કાંઈ કર ફટાફટ, નકે હું ગધામાંથી જડ નહીં થાઉં.
પણ મારે શું કરવું હવે?
લે તું કાંઈ કર, તું નમણે હાથ દઈને રોમા.
પણ બેરું, મારી પાસે થોડુંક ઓલું દાંડું છે તો હું તમને હમા કરું.
એ દાંડુ ઓલા પાછી લઈ આય.
ઈ થોડાક કઈ દેતા હશે.
અરે દે તે તું જા, ઓલા છોકરાને હેને દાબીને લઈ લીજે.
એ એ તો હું જાઉં.
હા આ જા જા ખાય ખા.
લે મારા બેટાનો આ ઘર બાજુ થી ગધાનો અવાજ આવે છે. ગધો છે દેખાતો નથી. લે ઈ ઝાડવા આગળ ઊભો. આ મારા દીકરાનો ગધો કોણ મૂકી ગયું છે? લાય જવા દે ને કે ભાઠી જાય છે. લે મારા બેટાનો આયા ઊભો ઊભો રાયડું પાડે છે. હુટ! આને જાતો નથી, એક પાવડો ઠોકું બઠીનો કરવારું હમણે.
એ બાપા મારતા નહીં.
લે મુન્યો રાયડું પાડવાના છે, દેખાતો નથી ને?
લે હું જ છું આ ગધો રે તમારા છોકરા મુન્યો.
લે મુન્યા તું જ છો?
હા.
લે તને કોને ગધો બનાયો?
લે ગધો બનાવવા વાળા ગધો બનાવીને વીઆઈ ગયા બાપા, શું કરવું?
લે મારા દીકરાને તું ગધો બની ગયો, રાયડું કેવી નાખતો તો?
પણ બાપા હવે ગધો બન્યો તો રાડ્યું તો નાખવી જ પડે ને, વાત કરો છો. મારા બા ઓલા બે ટેણિયા લઈને આયા હતા ને, કે મારા દીકરો ઓલો એક નાનો હતો ને ખારો થઈ ગયો ને મને આમ બંબુડી કરી ને કે મને સીધો ગધો બનાવી નાખ્યો.
હા
બોલો,
લે બોલો ક્યાં ગયા ઈ?
ઈ આમ બહાર ગયા હે, તમે ફટાફટ જાવ ને કે તમારો છોકરો ગધો ને ગધોરી છે.
એ હું ખાયો ઘા જાઉં હું હો.
હા જાવ જાવ. શું કરવું, મને ગધો બનાવી નાખ્યો ને હવે બધા હળિયા પાટિયા થઈ ગયા. શું કરવું, ગાયે ઘા આવે તો સારું.
બહુ મને કદરતા હતા, હવે જ બધા આવશે. બહુ આનકર રાયડું નાખે અને ડુઆ હેલા ગધાર રાયડું નાખે. લે લે ડુઆ આનકર આવે હે, હવે એને કઈ બોલવું નથી.
એ પણ બાપા મારી ભૂલ થઈ જાય, હવે આવું કોઈ દી નહીં કરું. એ હાલો ને બટા તમે હમા કરી જાવ ને તાર કાકાને.
ના હવે અમે નહીં આવી, હવે લાગમાં આયા તમે.
એ પણ બટા ઈ ગધાનું મારે કેટલું પૂરું પાડવું, ઈ તો પછી કાયમ નું થયું, પછી મારે કાયમ પૂરું ન પડે બાપા. હાલો ને તમે.
અમે નહીં આવી હવે પાછા.
એ બટા તમે જેટલા પૈસા માગશો ને એટલા હું દઈશ, પણ તમે હમા કરો કાયો કા.
હે પૈસા દઈશ તું?
એ હા બટા દઈશ, તમે માગશો એટલા.
એ હવે કડીમાન કંદરતા નહીં હો.
એ હો બટા કોઈ દી નહીં કંદરું, હાલો તમે.
હાલો.
હા હા.
મજા આવે હો. હાય બટા, એ મુનિયાને હેલે હાજો લો કરતા ઈ જ લાગલો હે.
હા કા
એટલે વહુને તેરે આખું કરશે, પાંચ દી ગથો રાખશે ને કેમ ગથો રાખો એને જ ખબર પડશે.
આ ડોશી અહીંયા શાની માની પાછી ડિસ્કો કરે, એથી ઉતર આમ છોકરાને ગધો બનાવી વાવ્યો હે તે.
એ શું એ ડુઆ તમને નો ખબર પડે, એ તમે હેના મસ્ત તલે આ વવે જ બધું કરે અને મુનિયા એને મને ધોકા દાબ્યા.
હે
આ એટલે એને મુનિયો ઈ જ લાગલો હે, એટલે વહુને તેરે જ આખું કરશે.
હા તો ડોશી ભલે વાવો ગધાને હાસવે કેમ હસવાય હે પાંચ દી, આપણે પાંચ દી ભલે રહેતો હોય ગધો. હવે
એ પણ મારી ભૂલ થઈ જાય બાપા, હવે આવું કોઈ દી નહીં થાય.
આ છોકરાઓ આ તમે વહી જાઓ, ગધો ભલે રહ્યો પાંચ દી પછી આપણે હાજો કરશું હો.
હા.
એ ના બેટા ના, એવું ન કરો. એ બાપા અમારી ભૂલ થઈ જાય, હવે આવું કોઈ દી નહીં.
હવે મારી ડોશીને કંદડો નહીં.
એ પણ હવે આવું કોઈ દી નહીં થાય.
એ ડોશી હેઠી ઉતરી જા.
એ ડુઆ હું તમને શું કહું, એ મુનિયાને એને તમે હાજો કરો, હું અહીંથી જોઉં.
હા હું કે હે?
હા જાઓ,
હા હાલો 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 બેટા.
હવે જ મજા આવી હતી. હવે હેલા મુનિયા નો મને કોઈ દી લઈ કરી દે હો.